એક પોઝિટિવ ઇન્વેસ્ટમેન્ટ દેસ્ટીનેશન તરીકે વિકસી રહ્યો છે લોથલ. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે આયોજિત કરવામાં આવેલ એક સેમિનારમાં વાઇબ્રન્ટ બિઝકોમ પ્રાઇવેટ લિમિટેડના કૌશલ શાહ, પંકીન પરીખ અને એસએમએસ પબ્લિક રિલેશનના Subhojit સેન દ્વારા લોથલ ખાતેના ગજબ ડેવલપમેન્ટ અને લેન્ડ ઇન્વેસ્ટમેન્ટ વિશે ખાસ માહિતી આપવામાં આવી હતી. તાજેતરમાં ભારત સરકાર દ્વારા લોથલ ખાતે વિશ્વના સૌથી મોટું national maritime heritage museum માટેનું જાહેરાત કરવામાં આવ્યું છે અને સાથે સાથે છેલ્લા 12 વર્ષમાં વાઇબ્રન્ટ બિઝવોમ દ્વારા 1200થી વધુ ઇન્વેસ્ટર્સ સાથે 12થી વધુ સફળ પ્રોજેક્ટ્સ પૂરું કરવામાં આવ્યું છે અને હવે એક ક્લબ રિસોર્ટ અને આપણું મલક જેવા પ્રોપર્ટીમાં બચ્ચન વિલાનું ફેસિલિટી સાથે ઇન્વેસ્ટર્સ અને સૈલાનીઓ માટે ગજબ સુવિધાઓ આપવામાં આવે છે.
Now coming back to our company, क्यों वाइब्रेंट के साथ इन्वेस्ट करना या क्यों आप इन्वेस्ट करना चाहोगे, क्यों करोगे? तो there are certain things that
ભવિષ્યમાં લોથલ હેરિટેજ
नाम कौशल शाह है और I am a founder and chairman of Vibrant Bizcom Limited, a public limited company with unlimited dreams. हम बेसिकली लोथल और धोलेरा में रियल एस्टेट डेवलपर है, जहां हम प्लॉट, विला और फार्म स्टेज बनाते हैं और फ्रेंचाइजी मॉडल के साथ उसको हम सेल करते हैं. અમારી જર્ની 2011-12થી શરૂ થયેલી લોથલ અને ધોલેરામાં. અત્યાર સુધી અમારા 1200થી વધારે ઇન્વેસ્ટર છે, જે ન માત્ર ગુજરાત પણ પૂરા ઇન્ડિયા અને પાંચ કન્ટ્રીઝની અંદર ફેલાયેલા છે. તો જેમ લોથલની અંદર ટુરિઝમ ડેવલપ થઈ રહ્યું છે અને ધોલેરામાં ઇન્ડસ્ટ્રી ડેવલપ થઈ રહી છે, એટલે ત્યાં ઘણી બધી ટાઉનશીપની જરૂર પડશે. લોકો ત્યાં રહેવા આવશે, ત્યાં નગર વસશે. તો અમે આવનારા 2થી 3 વર્ષમાં ત્યાં અલગ અલગ ટાઉનશીપ ડેવલપ કરવા જઈ રહ્યા છીએ. તમે વાઇબ્રન્ટ ગ્રુપની વેબસાઇટ ઉપરથી અથવા તો અમારો ઇન્વેસ્ટર કેર નંબર છે 9638620023 ઉપર કનેક્ટ થઈ શકો છો.